નમસ્કાર દોસ્તો, હું છું kalpesh rathva અને i am pote vlogsમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ ને પાવાગઢ માચીથી નજીક તમને આ રીતના સાત કમાન નામનો એક મસ્જિદ જેવું જોવા મળશે. તો દોસ્તો, રાજા રજવાડા સમયનું. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે સાત કમાન જોઈશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અને દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને આવા નવા તમને વિડીયો જોવા મળશે. ચાલો આપણે ચાલીએ સાત કમાન. દોસ્તો, અને આજના વિડીયોમાં હું તમને સાત કમાન નામનું જે મસ્જિદ જેવું આવેલું છે રાજા રજવાડા સમયનું એ બતાવવા જઈ રહ્યો છું. તો વિડીયો સાથે કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો દોસ્તો, સામે જે દેખાય છે સાત કમાન. દોસ્તો, અને જ્યારે તમે પાવાગઢ આવો તો અહીં ફોટોશૂટ માટે આવી શકો છો. તો દોસ્તો, ડિઝાઇનમાં કેવું જોવા મળે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ને દોસ્તો, તમે જોઈ શકો છો કે આ રીતનું સાત કમાન છે તે જોવા મળે છે આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, અહીંથી બહારનો નજારો કઈ રીતનો જોવા મળે છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે પાવાગઢનું જંગલ ખતરનાક, એ તમે જોઈ શકો છો. ને વચ્ચે તમને રસ્તો પણ જોવા મળે છે. ને આ જે નીચે છે પતરાનું શેડ જેવું જોવા મળે છે એ છે દાદાનું મંદિર આવેલું છે. સૂર્યચંદનની વિસામો છે તેની એક્ઝેક્ટ પાછળ આવેલું છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો દાદાના દર્શન કરવાનું ભૂલતા નહીં. ને આ છે ખતરનાક રસ્તો ને સામે જ જોવા મળે છે વડા તલાવ, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે ફરી આપણે આવી ગયા છે અંદર. તો દોસ્તો, તમે જોઈ શકો છો કંઈક આ રીતનું જોવા મળે છે સાત કમાન પાવાગઢ. દોસ્તો, ને રાજા રજવાડા સમયનું જે બાંધકામ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. કંઈક આ રીતનું ગોળાકારનું જોવા મળશે સાત કમાન પાવાગઢ. દોસ્તો, હવે આગળ આપણે વધી રહ્યા છીએ ને આ રીતની તમને ડિઝાઇન જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, તમે જોઈ શકો છો આ છે સાત કમાન. બહારથી કંઈ આ રીતનું વ્યૂ, ગજબનો વ્યૂ જોવા મળે છે. દોસ્તો, અહીંથી બહારનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. આ છે પાવાગઢનું ખતરનાક જંગલ. તો દોસ્તો, જોઈ શકો છો આ છે બહારનો ખતરનાક વ્યૂ.